હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ચલો ત્યારે આજે લંચ બોક્સ અને ટિફિન માટે કે ક્યાંક જવું હોય ફરવા, એને એક સ્નેક્સ તરીકે તમે જોડે લઈ શકો. તો બનાવીએ, રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ચલો પહેલાં વસ્તુ બધી લઈ લઈએ. ચલો, તો મેં થોડી હેલ્ધી બનાવવા માટે મગની દાળ પલાળી દીધી હતી. થોડું છોકરાઓ બીને સારું રહે અને ટેસ્ટ બી સારો લાગે, બંને વસ્તુ થાય. આમાં તમારે થોડું લસણ અને બે મરચાં નાખવા હોય તો નાખી દેવાના, તીખી કરવી હોય તો બરાબર. હું ખાલી લસણ નાખીશ અને થોડી કોથમીર એડ કરી દેવાની, જે સમારીને રાખી દીધી છે. ટેસ્ટફુલ વસ્તુ થાય છે. અને ચલો આપણે એક બાજુ પાણી ગરમ કરવા મૂકી દઈએ અને ગરમ પાણીમાં લોટ બાંધીશું, કારણ કે આપણે જુવારનો લોટ લઈ રહ્યા છીએ એને હેલ્ધી બનાવવા માટે. લસણની ચટણી હોય તો ચટણી લઈ લેવાની, જે રીતે તમને લસણનો ટેસ્ટ ભાવતો હોય. જરૂરી નથી કે એડ કરવું, બરાબર, પણ થોડો ટેસ્ટ મગની દાળને એ બધું વસ્તુ હોય ને, મગની દાળ હોય, પછી બાજરીના લોટની કોઈ વસ્તુ કરતા હોય, તમે જુવારના લોટની વસ્તુ કરતા હો ફ્રેન્ડ, તેમાં લસણ બહુ જ સારું લાગતું હોય છે. બસ, ઓવર આપણે નથી પીસવાની, થોડી અધકચરી રહેશે ને તો ચાલશે. બાઈટ જે મોઢામાં આપણે થોડું ક્રંચ જેવું લાગશે, દેખાય છે આ રીતની. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું અને પહેલાં એનો મસ્ત લોટ તૈયાર કરી દઈશું. બાફીને કરીશું એટલે જુવારના લોટમાં આપણને વણવામાં કે તમે એના કુરકુરે કરો, પટ્ટી ચિપ્સ કરો, જે કરવું હોય, પણ તમને એમાં પ્રોબ્લેમ ના આવે. એમાં એડ કરીશું મસાલા, મીઠું, મરચું, હળદર, નોર્મલ ટેસ્ટ અનુસાર. જેવું તીખું મોડું તમે જે રીતે ખાતા હોય એ વસ્તુ એડ કરી લેવાની. હવે બે જાતના લોટ લઈશું આપણે. એક તો પહેલો તો જુવારનો અને બીજો તમારે ઓપ્શન છે, જો તમે ચોખાનો લો યા ચણાનો લો, તમને જે ગમે, કાં તો મકાઈનો લો. ના લેવું હોય તો એકલા જુવારના લોટના બી તમે કરી શકો છો. પાણી ઉકળી ગયું છે. હવે 2 ચમચી જેટલું અંદર ઓઇલ એડ કરીશું. આની જગ્યાએ તમારે બટર કરવું હોય તો બી તમે કરી શકો છો, ના કરવું હોય તો બી ચાલે, તો થોડા ક્રિસ્પી વધારે થશે, બાકી કોઈ પ્રોબ્લેમ નહીં થાય. હવે જે આપણે મગની દાળ બાફી રાખી, અરે અધકચરી કરી રાખી છે ને, એ લઈ લઈશું. આના જોડે તમે મોગર દાળ લો તો બી ચાલે, તમને બીજી કોઈ દાળ ગમતી હોય, અડદની કોઈ બી દાળ તમે લઈ શકો છો. ઓકે, હવે લોટ આમાં હું લઈશ અડધી વાટકી જેટલો જુવારનો લોટ. જુવારનો છે, ચાળી રાખેલો છે. ગેસ કરી દઈશું ધીમો.
વધારે એડ કરો કાં તો પછી તમારે બધા ભેગા લોટ એડ કરવા હોય તો બી તમે કરી શકો છો. હવે 2 ચમચી જેટલો હું ચોખાનો લોટ લઈશ, એ બી મને ચાળીને ભરી રાખેલો છે એટલે કોઈ ટેન્શન નથી. લોટ તમારી ચોઈસ પ્રમાણે તમે અંદર ઉમેરી શકો છો ક્રિસ્પી કરવા માટે. ચલો, તો હવે આપણે ગેસ કરી દઈશું બંધ. આપણો લોટ મસ્ત બફાઈ ગયો છે. પાણી પડે, જોઈતું હોય, ઓછું પડે તો તમે અંદર ઉમેરી શકો છો. અને કે હાલ નથી ઉમેરવું, લોટ બફાવા દેવો છે, તો તમે બહાર કાઢો જ્યારે થાળીમાં સરખો કરો ત્યારે બી તમે ઉમેરી શકો છો. બસ, હવે આ સ્ટેજે આપણે ગેસ કરી દઈશું બંધ અને એને ગરમ લોટને થોડીક વાર સીજવા દઈશું. અને હાલ સરખો થાય તો બી ભલે, ના થાય તો તમે થાળીમાં કાઢશો ત્યારે મસ્ત સરખો કરી લઈશું. આમાં કોઈ બીજા મસાલા તમારે કરવા હોય, ગરમ મસાલો છે, મરી પાવડર છે, મોટા માટે બનાવતા હોય તો એડ ચોક્કસથી કરી શકો છો. ગેસ કરી દઈશું બંધ અને આને થોડો સીજવા દઈશું. થાળી કે કંઈ ઢાંકી દેવાનું. ચલો ફ્રેન્ડ, તો એને નીકાળી લઈશું. મેં થાળી ઢાંકી દીધી હતી અને મસ્ત એનો એક રોટલી બાંધીએ ને આપણે એ રીતનો લોટ તૈયાર કરીશું. ગરમ છે એવું લાગે તો તમને તેલ કે એવું કશુંક લઈ લેવાનું એને સરખો કરવા. પાણી ઓછું પડે તો તમે રેડી શકો છો. પાણીની જગ્યાએ તમારે કોઈ ખટમીઠો ટેસ્ટ આપવો હોય ધારો કે આમાં, તો તમે દહીં કે લીંબુ બી એડ કરી શકો છો. તો ચલો બતાવી દઉં. લોટ કાઢી લીધો છે મેં, સાઈડમાં મૂકી દઈશું અને તરત જ બનાવવું હોય તો એક બાજુ આપણે તેલ મૂકી દઈશું. તેલવાળો હાથ કરી લેવાનો. હા, પછી એવું લાગે કે થોડું કોરું પડે છે તો અંદર આપણે પાણી એડ કરી દે. બહુ નહીં, વણતા ફાવવું જોઈએ ફ્રેન્ડ. ઓકે, કારણ કે શેપ આપવાનો છે ને. આ રીતે આપણે લોટ સરખો કરી લઈશું, પછી આગળની પ્રોસેસ કરીશું. તો ચલો ફ્રેન્ડ, મેં તેલ બી ધીમા ગેસે મૂકી દીધું છે અને લોટ બી કરી દીધો છે સરખો. હવે તમારે મેં કીધું પટ્ટી કરો, પૂરી કરો કે તમારે જે કરવું. મને ઈચ્છા છે કે હું લેયર્સવાળા કાજુ કુરકુરે આપણે બતાવું તમને. લોટ મસ્ત બંધાઈ ગયો છે. થોડું અટોમણ લઈ લેવાનું, સાઈડમાં અટોમણ લઈ લેવાનું અને થોડી લઈ બાજુમાં કરી લેવાની. તો આપણે ટ્રાય કરીએ, મસ્ત છોકરાઓને અલગ લાગે, નાસ્તો બી લઈ જાય, હેલ્ધી છે. લોટ તમે અટોમણ ચોખાનો લઈ શકો, જુવારનો લઈ શકો, ઘઉંનો લઈ શકો, મેદાનો લઈ શકો, જે તમારે લેવો હોય તમે લઈ શકો. તો આપણે થોડી બાજુમાં લઈ કરી લઈએ અને લેયર્સવાળા આપણે કુરકુરીનો શેપ આપીએ. તેલ તો મેં તમને કીધું છે, જે રીતે તમારે ત્યાં વપરાતું એ રીતે તેલ તમારે ફ્રેન્ડ લઈ લેવાનું. ઓકે, વાસણ તમારે બહુ ના બગાડવા, આપણે થાળીની બાજુમાં જ લઈ લેવાનું. આ રીતે એક લોયો કરવાનો, મસ્ત લોયો થઈ જશે. એને અટોમણવાળો કરો અને આવી 2-3 પૂરી જેટલા લેયર બનાવવા હોય એટલી પૂરી વણી લો, તમને દેખાતું હશે. આ રીતે હું પૂરી વણી લઈશ 2-3 નાની નાની, પછી તમને બતાવું કે આપણે કઈ રીતે લેયર્સવાળા કરીશું. ચલો ફ્રેન્ડ, મેં બે જ લીધા છે, તમારે વધારે લેવા હોય તો લેયર્સ તમે લઈ શકો. આ રીતે રોટલી વણી લેવાની અને એના ઉપર કોરો ઘઉંનો લોટ, ચોખાનો લોટ, જુવારનો લોટ, તમને જે ગમે એ લગાવી દેવાનો. એ જ રીતે પાછી આપણે બીજી રોટલી લઈ લેવાની અને એના ઉપર બી આ રીતે લેયર લગાવી દેવાની. 3 સ્ટેપ લો તો બી ચાલે. આ રીતે બધે અડવું જોઈએ. અને આમાં આપણે કોઈ રાઉન્ડ વાળીને રોટલી કરવાની નથી, થોડી વણી લઈએ આપણે, વણાય તો, બાકી ભાગી જતી હોય તો એને અડવાનું નહીં. હવે આપણે એને કે શેપ આપવો છે આ રીતે કાજુનો ડબલ પડવાળો, તો ડાયરેક્ટ તમે તાર શેપ આપી અને તળી લેવાનો. દેખાય છે તમને શેપ? વધારે 3 પડવાળો આપો, 4 પડવાળો આપો, તમારી ચોઈસ છે, તમને ફાવવું જોઈએ અને છોકરાઓને ગમવું જોઈએ. આ રીતે ડાયરેક્ટ આપણે ડબલ પડવાળા કાજુ લેયર્સવાળા કરી લઈશું. હેલ્ધી છે, મગની દાળ છે, જુવારનો લોટ છે ફ્રેન્ડ. તો આ રીતે ફટાફટ વાર બી તમને નહીં લાગે. મોટા રોટલા વણો ફાવે તો, ગરમ ગરમ લોટ હોય ને એટલે વણાઈ જ જશે, કોઈ ટેન્શન વગર. એ રીતે આપણે બધા કરી લઈશું. ચલો ફ્રેન્ડ, તો તળાઈ ગયા છે, લઈ લઈએ. અવાજ આવે છે ને તમને? દેખાવમાં તો મસ્ત લાગે જ છે, ટેસ્ટમાં બી ફ્રેન્ડ બહુ જ મસ્ત લાગશે અને છોકરાઓને ટિફિનમાં લઈ જવાની બી મજા આવશે. હું તમને લેયર જુઓ એના આ છે. એ જ રીતે આપણે બધા તળી લઈશું. હેલ્ધી છે, મગની દાળ છે, જુવાર છે, કોથમીર છે, લસણ છે, બધું જ, અને લાગે મસ્ત. તો પછી છોકરાઓ ચોક્કસથી ટિફિનમાં લઈ જશે. એ જ રીતે આપણે બધા તૈયાર કરી લઈશું. ચલો ફ્રેન્ડ, મેં તો જો આવા બના, અવાજ બી આવે છે અને તોડીને બી બધું એકદમ તમારે એવું લાગે ને તો છોકરાઓને અલગ અલગ હાલવા હોય ને તો એકદમ સોફ્ટ નહીં કરી નાખવાના, થોડા 2-4 દિવસ તો એવા હલકા ફુલકા બી ચાલશે, બરાબર. અને આકાર બીજો આપવો છે તો કોઈ બી બીજો તમે આકાર આપી શકો છો, પૂરીનો આપો, સ્ટીક આપો, જે રીતે. જો એક તો પછી આપણે આવું બી કરી શકીએ, મસ્ત લાગે ફ્રેન્ડ. આ બી તમે કરો ને તો આવા 2-3 જાતના અલગ અલગ શેપ આપી અને આપણે અલગ અલગ નાસ્તા છોકરાઓ માટે હેલ્ધી તૈયાર કરી શકીએ.
કોઈ બહારથી તમારે લાવવા ના પડે. ચલો, એક પૂરી બી, પૂરી કહો કે છોકરાઓ આકાર દેખીને જ ખુશ થઈ જશે ફ્રેન્ડ કે લઈ જવી છે. ગરમી કેવી છે? જોરદાર. અને આ તો બધાને સોમવારનો ઉપવાસ હશે શ્રાવણ મહિનાનો ફ્રેન્ડ. હેપી સોમવાર તમને બધાને. સોમવાર બહુ જ ફળે ભગવાન ભોળાનાથ. ભોળાનાથના આમ બી બધાને બહુ જ ફળતા હોય છે, એકદમ ભોળા છે. ચલો, તો એક પૂરી આપણે એવી બી તળી લઈશું અને જે રીતનો આકાર આપી અને તમારે નાસ્તો તૈયાર કરો એવો તમે આવો કરી શકો છો ફ્રેન્ડ. હેલ્ધી મગની દાળ અને જુવારનો નાસ્તો છે. મળીએ આગળના નવા બ્લોગમાં.